આ આનંદ આવે, આટલો સરસ બાળકો ખુશીની લહેરોમાં આવે. મારે બીજું કંઈ કહેવાનું નથી. બે શિખામણ હું તમને આપું છું. એક કે તમે રોજ આવો છો સ્કૂલે, બરાબર છે? તમે ઘરની બહાર સવારના ઉઠો પછી બહાર જાઓ છો ને, આમાં કેટલા બાળકો મા બાપ કે તમારા વડીલને પગે લાગો છો? સાચું બોલજો. આ બીજા કેમ નથી લાગતા? મૂકી દો. પગે કેમ નથી લાગતા? બતાવો કોઈ બી. કોણ કોણ પગે નથી લાગતું? બતાવો કોઈ બી. તો હું પગે લાગુ. હવે પછી તમે એક મને વચન આપો કે દરેક બાળકો તમારા વડીલને પગે લાગશો, સવારના એક વાર પગે લાગશો. બોલો, આપશો મને વચન આપશો? હા, કહેવાનું નહીં, સાચે સાચ. બીજું ચાલો એ બી નહીં. તમે અહીંયા નિશાળમાં આવો છો, બરાબર છે? તમારા શિક્ષકોને કેટલા બાળકો પગે લાગો છો? હવે કેટલા જણ નથી લાગતા? આંગળી ઊંચા કરો. એ કેટલા નથી લાગતા? હા, નથી. હવે એ પછી હું કહું કે એ તમને શિક્ષકો પગે લાગે ચાલશે ને? હું શિક્ષકો જે નથી લાગતા બાળકો, શિક્ષકોને કહીશ કે પગે લાગે, બરોબર છે ને? લાગે ને? હા, બોલો. હવે ન લાગતા હોય ચાલો, કાંઈ વાંધો નહીં. તમે મને ખાસ કરીને વચન આપો કે બધા જ બાળકો પગે લાગશો શિક્ષકોને. ચોક્કસ લાગશો. અચ્છા, હવે મોટું કામ એક છે, એમાં પાણી બગડે છે. અમે રોજ સ્નાન કરો છો? નહીં કરો છો? કે 8 દિવસથી જે નહીં નાહ્યું હોય એને મારે ઇનામ આપવાનું છે. ઊભા થાવ. 8 દિવસથી નાહ્યું નહીં હોય, હું કે ઊભા થાવ. આપણું બાખલકાનું નામ રોશન થાય નહીં? સરસ. હવે ચાલો, કાંઈ વાંધો, ઘણો સરસ.